અ, જુનાગઢ જિલ્લામાં કુલ ચાલીસ કિલોમીટરનો અ, દરિયાઈ સરહદ છે. આ દરિયાઈ સરહદને વધારે સુરક્ષિત કરવા માટેની એક મોક ડ્રીલ, એક અ, દરિયાઈ સુરક્ષા એક્સરસાઇઝ રાખવામાં આવેલી. આ સમગ્ર એક્સરસાઇઝમાં અ, કુલ ચારસો ને છવ્વીસ જેટલા અમારા પોલીસ જવાન, એસઆરડી અને જીઆરડીના જવાનો છે, એમણે આ સમગ્ર એક્સરસાઇઝમાં ભાગ લીધો છે. આ આખી એક્સરસાઇઝમાં બાવીસથી વધારે અધિકારીઓએ ભાગ લીધો છે. સૌથી અગત્યની બાબત એ છે કે અ, દરિયાઈમાં બોટ પેટ્રોલિંગ પણ સાથે સાથે કરવામાં આવેલું છે. જમીન માર્ગ ઉપર ચાલીસ કિલોમીટરના ચાર ચાર કિલોમીટરના એવા દસ ટુકડાઓ કરવામાં આવ્યા, જેની કુલ દસ ટીમ છે એ પાડવામાં આવી. દરેક ટીમ એમના નિશ્ચિત એવી જગ્યાએ એમના લેટલોંગ ઉપર અ, સવારમાં ત્યાં પહોંચી ગઈ. ત્યારબાદ એક સાથે એમનું વાયરલેસ કોમ્યુનિકેશનની સાથે એ દસે દસ ટીમ પોતાનું ફૂટમાર્ચ કરી અને સમગ્ર ચાલીસ કિલોમીટર છે એ આ દસે દસ ટીમે ચાર ચાર કિલોમીટરના અંતરે ફૂટમાર્ચ કરેલો. અને સૌથી અગત્યની બાબત એ છે કે આ આખી એક્સરસાઇઝને બરાબર નિરીક્ષણ થઈ શકે, રૂટ ઉપર કેવા પ્રકારની ટેરેન છે, કેવા પ્રકારના મેનગ્રુવ્સના જંગલો છે, ત્યાં એવી કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ છે કે કેમ, આનું બારીકાઈથી નિરીક્ષણ થઈ શકે એ માટે વિડીયોગ્રાફી અને ડ્રોન તો થઈ શકે, એની સાથે સાથે પેરાગ્લાઇડિંગ દ્વારા પણ આ સમગ્ર ચાલીસ કિલોમીટરનું અ, રૂટનું નિરીક્ષણ પણ કરવામાં આવેલ છે. આ સમગ્ર એક્સરસાઇઝ દરિયાઈ સુરક્ષા વધારવા માટે, દરિયાના કિનારે કોઈ એવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અ, ચાલતી હોય તો એ પોલીસના ધ્યાને આવે, સાથે સાથે લોકલ જે સાગર ખેડૂઓ છે એમની સાથે પણ એક સંકલન થાય અને આવી કોઈ પણ દરિયાઈ સુરક્ષામાં છીંડા ન રહી જાય એ માટેની તકેદારીના ભાગરૂપે આ એક સમગ્ર અ, ડ્રીલ છે એ રાખવામાં આવેલી હતી.